Hello friends, welcome to my channel. આજે આપણે બનાવીશું મકાઈ પનીર સબ્જી અને એ પણ આપણે લસણ ડુંગળી વગરની બનાવીશું. તો એના માટે મેં અહીંયા પનીર 100 ગ્રામ લીધેલું છે, એને ઝીણું કટ કરી લીધેલું છે. અમેરિકન મકાઈ બાફેલી લીધી છે એક વાટકી અને બે મોટા ટામેટાં એને ક્રશ કરી લીધેલા છે. એક કેપ્સિકમ લીધેલું છે અને કાજુ, મગજતરી અને ખસખસ એ ત્રણેયને 1 કલાક ગરમ પાણીમાં પલાળીને એની પેસ્ટ બનાવી લીધેલી છે. અને બીજા બધા આપણા રૂટીનના મસાલા છે. તો આપણે શરૂઆત કરી દઈશું. મેં અહીંયા પેન મૂકી દીધું છે અને 2 મોટી ચમચી તેલ નાખ્યું છે. આપણે બટર પણ નાખીશું. તમે અહીંયા એકલું તેલ પણ વાપરી શકો છો, પણ પંજાબી સબ્જીમાં થોડું બટર હોય તો સારું લાગે છે. હવે આપણે ગેસ ધીમો કર્યો છે, તેમાં એક તમાલપત્ર નાખીશું, એક સૂકું લાલ મરચું નાખીશું, આપણે જીરું નાખીશું. જીરું સહેજ ખીલે આપણે ગેસ ધીમો રાખીશું. ચપટી હિંગ નાખીશું. મેં એક નાનો ટુકડો આદુનો લીધેલો છે, એ આપણે સહેજ છીણી લેશું. હવે આપણે આ કોબીનો જે અંદરનો ભાગ હોય તે મેં લીધેલો છે, તમે જોઈ શકો છો. આ કોબીનો જે અંદરનો ભાગ હોય તે આપણે હું છીણી લઉં છું, કારણ કે આ લસણ ડુંગળી વગરનું બનાવું છું એટલે આ જે કોબીનો અંદરનો ભાગ હોય છે સહેજ આમ તીખાશ પડતો હોય છે. અને સાંતળી લેશું. હવે આપણે અમે એક કેપ્સિકમ ઝીણું સમારેલું છે તે નાખી દઈશું. આને ફાસ્ટ ગેસે આપણે સાંતળી લેવાનું છે.
તમે લસણ ડુંગળી ખાતા હો તો આની અત્યારે જે આપણે આદું નાખ્યું, આદુની જગ્યાએ તમે લસણ આદુની પેસ્ટ નાખી શકો છો. અને આ જ અત્યારે કેપ્સિકમ નાખ્યા છે તો એની જગ્યાએ તમારે પહેલાં ડુંગળી એડ કરી દેવાની અને પછી કેપ્સિકમ સાંતળી લેવાના. આપણા કેપ્સિકમ સંતળાઈ ગયા છે. હવે આપણે આ ટામેટાની પ્યુરી એડ કરીશું. મેં 2 મોટા ટામેટાં લીધેલા છે અને એને કાચા જ ક્રશ કરી લીધેલા છે. અને હવે ફાસ્ટ ગેસે આને ટામેટાની જે કચાશ દૂર થઈ જાય ત્યાં સુધી આપણે આને સાંતળવાના છે. આપણે આને 2 મિનિટ સાંતળવા દેશું. આપણા ટામેટાં સરસ સંતળાઈ ગયા છે, તમે જોઈ શકો છો. તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે આને ગેસ ધીમો કરીને બધા મસાલા કરીશું. અડધી ચમચી હળદર નાખીશું, એક મોટી ચમચી લાલ મરચું નાખીશું, અડધી ચમચી ધાણા જીરું નાખીશું અને 1 ચમચી કિચન કિંગ મસાલો નાખીશું. અત્યારે મેં જૈન કિચન કિંગ મસાલો લીધેલો છે. સારી રીતે આને મિક્સ કરી લેશું. મીઠું એડ કરીશું સ્વાદ મુજબ. હવે આપણે આની અંદર પાણી એડ કરીશું. એક અડધો ગ્લાસ જેટલું પાણી એડ કરીશું અને થોડો ફાસ્ટ ગેસ રાખીશું, જેથી મસાલો આપણો સરસ રીતે ચડી જાય.
થોડુંક પાણી નાખું છું. હવે અત્યારે આપણે જે કાજુ, મગજતરી અને ખસખસની પેસ્ટ બનાવી હતી એ એક ચમચી એડ કરું છું. એનાથી થિકનેસ સરસ આપણી ગ્રેવીમાં આવી જશે. પાણી થોડું થોડુંક જ ઉમેરવાનું છે, એકદમ પાણી નાખી નથી દેવાનું, કારણ કે પંજાબી સબ્જીમાં હંમેશા થોડું થોડું જ પાણી એડ કરવાનું હોય છે. જો આપણી ગ્રેવી પણ ખૂબ જ સરસ થીક થઈ ગઈ છે. હજુ થોડુંક પાણી એડ કરું છું અને મેં ગેસ ફાસ્ટ કરી દીધો છે. અત્યારે મેં પોણો ગ્લાસ પાણી નાખ્યું છે. થોડું થોડું કરીને આપણે પોણો ગ્લાસ આમાં પાણી ગયું છે. હવે આપણે આ ગેસ ધીમો કરીને અંદર મકાઈના દાણા એડ કરીશું, જે મેં મકાઈના દાણા બાફી દીધા છે. એક નાનો મકાઈનો જે આવે એ જ મેં બાફેલો છે. મકાઈનો ડોડો જે નાનો આવે તે જ બાફેલો છે. અને અત્યારે મેં ગેસ ધીમો કરી નાખ્યો છે. હવે આને સહેજ આપણે ચડવા દઈશું ધીમા ગેસે. અત્યારે મેં ગેસ ધીમો રાખીને આપણે 1 મિનિટ આ રીતે ચડવા દીધું છે. હવે અંદર અત્યારે હું 1 ચમચી ફ્રેશ મલાઈ નાખું છું. હવે આપણે આને 1 મિનિટ થવા દઈશું. આપણે 1 મિનિટ આને મકાઈના દાણા નાખીને થવા દીધું હતું. હવે આપણે છેલ્લે પનીર ઉમેરી દઈશું. પનીર મેં અહીંયા 100 ગ્રામ લીધેલું છે.
અને આપણું તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. બસ હવે એને આપણે એક જ મિનિટ આને આપણે હવે રવા દેવાનું છે, એટલે આપણી સબ્જી તૈયાર. એક જ મિનિટ આને આપણે આવી રીતે ખુલ્લા ગેસે, ધીમા ગેસે થવા દેવાનું. ફ્રેન્ડ્સ, આપણી શાક તૈયાર થઈ ગયું છે અને તેલ પણ સરસ છૂટું પડી ગયું છે. હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને આપણે ઉપર પનીર આવી રીતે છીણી લેશું. તો ફ્રેન્ડ્સ, આપણું શાક તૈયાર છે. હવે આપણે સર્વ કરીશું. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણું મકાઈ પનીર સબ્જી. ફ્રેન્ડ્સ, તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકોન દબાવવાનું ના ભૂલતા.